ગોળીઓ વરસાવી, લાકડીઓ ઉગામી અને જેલમાં ધકેલ્યા. કેટલાય દમન સહી, યાતનાઓ વેઠી, કેમ કે મનમાં એક જ દ્રઢ સંકલ્પ હતો, મહાગુજરાતની સ્થાપના. નમસ્કાર, દિવ્ય ભાસ્કરની ખાસ સિરીઝ સ્વપ્ન દ્રષ્ટામાં આપનું સ્વાગત છે. આજે વાત જુવાનિયાઓના લોહીથી રચાયેલા ગુજરાતની. 8 ઓગસ્ટ 1956ની બપોર, સ્વતંત્ર ગુજરાત બનાવવાની માંગ કેન્દ્ર સરકારે ઠુકરાવી, એટલે અમદાવાદમાં કોંગ્રેસ હાઉસની બહાર વિરોધ કરવા વિદ્યાર્થીઓ ભેગા થયા. નારેબાજી થઈ અને ફાયરિંગનો આદેશ છૂટ્યો. પોલીસે 17 યુવાનોને વીંધી નાખ્યા. વાત વહેતી થઈ કે ગોળીબાર કોંગ્રેસના નેતા ત્રિકમલાલ પટેલે કરાવ્યો છે. કરાયેલા ટોળાએ એમની કાર સળગાવી, મોરારજી દેસાઈની તસવીર બાળી, કેમ કે તેઓ દ્વિભાષી બોમ્બે સ્ટેટના મુખ્યમંત્રી હતા અને સ્વતંત્ર ગુજરાતના વિરોધી હતા. તોફાનો શમ્યા નહીં એટલે 144ની કલમ અને રાત્રિ કર્ફ્યુ લાગુ કરાયો. એ સમયે નિવૃત્ત ફિલ્મ મેકર અને કર્મશીલ એવા ઇન્દુલાલ યાજ્ઞિક મહેમદાવાદના નૈનપુરમાં આશ્રમ ચલાવતા. સમાચાર મળતા જ અમદાવાદ આવી ગયા અને વિદ્યાર્થી સમિતિના અગ્રણીઓને મળી શહીદ દિવસ મનાવ્યો. આંદોલનને આગળ ધપાવવા નવું સંગઠન બન્યું, મહાગુજરાત જનતા પરિષદ, જેમાં મુખ્ય નેતા ઇન્દુ ચાચા, તેમની સાથે દિનકર મહેતા, હરિસિંહ વસાવા, પ્રબોધ રાવળ, હરિકૃષ્ણ શુક્લ, બ્રહ્મકુમાર ભટ્ટ, હરિહર ખંભોળજા સહિતના અગ્રણી જોડાયા. મોરારજી દેસાઈનો વિરોધ એ હદે કે એમની સભામાં લોકો ન જાય એ માટે દિવસ રાત એક કરી દીધા. લોકોને સમજાવી જનતા કર્ફ્યુ પાડ્યો. બધું સજ્જડ બંધ. સભામાં પણ ગણ્યા ગાંઠ્યા કોંગ્રેસી સિવાય કોઈ નહોતું. ખુદ મોરારજીભાઈએ પણ કાર્યક્રમમાં જવાનું ટાળ્યું અને એલાન કર્યું કે જ્યાં સુધી અમદાવાદના લોકો એમને સાંભળશે નહીં ત્યાં સુધી તે ઉપવાસ કરશે. 26મી ઓગસ્ટે મોરારજી દેસાઈને પ્રવચન કરી પારણા કરવા કોંગ્રેસીઓએ મનાવી લીધા. આ સભામાં પણ હુલ્લડ થયા. 126 લોકો ઘાયલ થયા અને એકનું મોત થયું.